નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો ચોર્યાસી થી બારસો બત્રીસ, ગોંડલમાં અગિયારસો એકત્રીસ થી બારસો એકોતેર, સાવરકુંડલામાં અગિયારસો થી બારસો, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો પચીસ, જેતપુરમાં અગિયારસો પચાસ થી બારસો પચાસ, ઉપલેટામાં અગિયારસો સિત્તેર થી બારસો બેતાલીસ, વિસાવદરમાં નવસો પંચ્યાસી થી અગિયારસો એકાણું, ધોરાજીમાં અગિયારસો છ્યાસી થી બારસો એક, મહુવામાં અગિયારસો છવ્વીસ થી બારસો ત્રીસ, કોડીનારમાં એક હજાર પચાસ થી અગિયારસો બોતેર, હળવદમાં અગિયારસો ચોરાણું થી બારસો તેતાલીસ, ભાવનગરમાં અગિયારસો સડસઠ થી બારસો પાંચ, જસદણમાં નવસો થી અગિયારસો સાહીઠ, બોટાદમાં અગિયારસો સાહીઠ થી અગિયારસો પંચોતેર, વાંકાનેરમાં અગિયારસો એકાવન થી અગિયારસો સત્યાસી, મોરબીમાં બારસો બે થી બારસો વીસ, ભચાઉમાં બારસો વીસ થી બારસો છેતાલીસ, દશાડા પાટડીમાં બારસો પંદર થી બારસો વીસ, માંડળમાં બારસો દસ થી બારસો પંદર, ભાંભરમાં બારસો સાહીઠ થી બારસો એસી, પાટણમાં બારસો પંદર થી બારસો એકાણું, ધાનેરામાં બારસો વીસ થી બારસો પંચ્યાસી, મહેસાણામાં બારસો પિસ્તાલીસ થી બારસો એકોતેર, વિજાપુરમાં બારસો થી બારસો સાહીઠ, હારીજમાં બારસો પચીસ થી બારસો અઠ્યોતેર, માણસામાં બારસો ત્રીસ થી બારસો બાસઠ, ગોઝારિયામાં બારસો પચીસ થી બારસો ઓગણપચાસ, કડીમાં બારસો ચાલીસ થી બારસો ત્યાસી, વિસનગરમાં બારસો થી બારસો પંચ્યાસી, પાલનપુરમાં બારસો પિસ્તાલીસ થી બારસો ચુમ્મોતેર, તલોદમાં બારસો પાંત્રીસ થી બારસો છાસઠ, થરામાં બારસો ચાલીસ થી બારસો ત્રાણું, દહેગામમાં બારસો ત્રીસ થી બારસો ઓગણચાલીસ, ભીલડીમાં બારસો પાંત્રીસ થી બારસો પચાસ, દિયોદરમાં બારસો એકસઠ થી બારસો અઠ્યાસી, વડાલીમાં બારસો પંદર થી બારસો પાંત્રીસ, કલોલમાં બારસો ત્રીસ થી બારસો ચુમ્મોતેર, સિદ્ધપુરમાં બારસો પાંચ થી બારસો સત્યાસી, હિંમતનગરમાં બારસો ત્રીસ થી બારસો ચોપન, કુકરવાડામાં બારસો એક થી બારસો પંચાવન, મોડાસામાં બારસો થી બારસો પચીસ, ઘનસોરામાં બારસો થી બારસો સોળ, ઈડરમાં બારસો વીસ થી બારસો ચાલીસ, પાથાવાડમાં બારસો છેતાલીસ થી બારસો ઓગણસાઠ, બેચરાજીમાં બારસો પચાસ થી બારસો એકોતેર, ખેડ બ્રહ્મામાં બારસો એકતાલીસ થી બારસો સત્તાવન, થરાદમાં બારસો ચાલીસ થી બારસો પંચાણું, રાસણમાં બારસો પચાસ થી બારસો પાસઠ, આંબલિયાસરમાં બારસો એકત્રીસ થી બારસો એકાવન, સતલાસણામાં બારસો અઠ્યાવીસ થી બારસો ત્રીસ, પ્રાંતિજમાં બારસો થી બારસો પચીસ, સમીમાં બારસો પચાસથી બારસો પાસઠ, વારાહીમાં બારસો પંદરથી બારસો એકસઠ, ચાણસ્મા બારસો થી બારસો પંચાવન, દાહોદમાં અગિયારસો એંસી થી બારસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.